સુરતની ઉનાળાની શરૂઆત સાથે કેરીનો ધૂમ વેચાણ થાય છે, ત્યારે સુરતના જુદા જુદા વિસ્તારોમાં કેરીના રસના વેપાર કરનારાઓને ત્યાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી સેમ્પલો લીધા હતા. ઉનાળાની શરૂઆત સાથે કેરી રસિયાઓ કેરીની ધૂમ ખરીદી કરી આરોગતા હોય છે, ત્યારે હવે છેલ્લા કેટલાક વર્ષોથી સુરતમાં કેરીનો રસ પણ વેપાર થાય છે. ત્યારે surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કેરીના રસના વેપાર કરનારાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. કતારગામ, ભટાર, અડાજણ, વરાછા સહિતના વિસ્તારોમાં કેરીની સિઝનમાં કેરીનું રસનું વેચાણ કરનારાઓ ત્યાંથી સેમ્પલો લઈ લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા. તો સેમ્પલો ફેલ થશે તો પાલિકા દ્વારા કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું.
ઉનાળાની સિઝનમાં કેરી તેમજ કેરીના રસનું વેચાણ થતું હોય, surat મહાનગરપાલિકાના ડિઝિગ્નેટેડ ઓફિસર તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી ઓફિસરની વિવિધ પાંચ જેટલી ટીમો બનાવીને surat મહાનગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં કેરી તેમજ કેરીનું વેચાણ, રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરવામાં આવી છે.
એ કયા સેમ્પલો આજે કઈ દુકાનમાંથી આવેલા?
અલગ અલગ ઝોનમાં વિવિધ કેરી તેમજ કેરીના રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરેલ છે. તેમાંથી કેરી તેમજ મેંગો મિલ્કશેકના નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે લેબોરેટરી મોકલી આપવામાં આવે છે.
જે આમાં નુકસાનકારક આવશે તો શું આગળની કાર્યવાહી આવશે?
જો આમાં કંઈ પણ હાનિકારક પદાર્થોનું કે ભેળસેળનું પ્રમાણ જણાશે તો તેમના હેઠળ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને એ જ કે કોઈ પણ તમે કેરી કે કોઈ પણ પદાર્થ, ખાદ્ય પદાર્થો ખાઓ તો એનું યોગ્ય ચકાસણી કરીને ખરીદી કરવાનો આગ્રહ રાખવામાં આવે.